કેટલી ગામની ખુનરીયાની વસ્તી છે પાંત્રીસો ની વસ્તી છે સાહેબ ત્રણ હજાર દુકાન કેટલી છે એક છે સાહેબ અનાજ વિતરણ ચાલે છે હા એકદમ સરસ રીતે પતી ગયો સાહેબ બીજી તારીખે બધા બસો ચોસઠ વિતરણ થઈ ગયું વેરી ગુડ વેરી ગુડ હવે ગામમાં કોઈ ગરીબ માણસ રહી ન જાય જે ભૂખ કોઈ ભૂખું ન સુવે અને જે કાઈ હોય એમને ધ્યાન દોરજો જે જરૂરી માણસો ની ચિંતા કરજો આવા સમયે બિલકુલ બિલકુલ સાહેબ અને ગામમાં કોઈ બીમાર નથી ને ના ના સાહેબ એકે બીમાર નથી અને સતત જ આપણા એમપીએચ ડબલ્યુ અને જે આપણો આરોગ્ય વિભાગ છે સતત ચિંતા કરી રહ્યું છે સરપંચના સંકલનમાં છે અમને ફોન પણ કરે છે ને આની ચિંતા કરે છે સાહેબ એકે બીમાર નથી એટલે કચ્છમાં પછી કોરોના નું કોઈ આપણા ગામમાં અસર ન થવી જોઈએ જી બિલકુલ જરાય નહીં સાહેબ જરાય નહીં આપણે આજ દિશામાં ચિંતા કરીએ છીએ સાજુ માનવું હોય તાત્કાલિક ડોક્ટર દવા બધું કરજો જી સાહેબ જી

બિલકુલ સંવેદનાઓ દાખવી લીધા સાહેબ આનંદ ની વાત દુષ્કાળ પછી અતિવૃષ્ટિ મર્યાદિત રહેતા આવી પરિસ્થિતિમાં સાહેબ આપે પશુ પણ પચીસ રૂપિયા પશુ દીઠ જે જાહેરાત કરી છે સાહેબ તમામ રાજ્યના તમામ લોકો સાહેબ આપના ઋણી રહેશે ના મારું ઋણી ઋણ પૂરું કરું છું બધાનું મારી જવાબદારી છે આ અને આપણે ગુજરાત સાડા છ કરોડ લોકો ખરાબ સાથે પશુ પંખી જીવ માત્રની ચિંતા અને એ જ આપણો ધર્મ છે એ આપણી સંસ્કૃતિ છે હાલ સાહેબ એ જ ને સંવેદનશીલ સરકાર નો જે વિશેષણ આપને મળ્યો છે એ સાહેબ સંવેદનાઓ સાબિત થઈ રહી છે એ વાતનો સાહેબ વધુ ગૌરવ છે કે અમે ગુજરાતી છીએ ચલો આભાર હો આભાર આભાર સાહેબ આભાર રામ રામ બધાને હાજી